Good morning. આપણી હવાર જો ગોદડા હંકેલવાથી થઈ ગઈ છે, એટલે રણજીતની તો બધા જતા રહ્યા હતા, એટલે પછી આપણે ગોદડા હંકેલવા પડે. અમારા ભાઈ હુતા હોય એને જોઈને મને પણ આળસ આવતી હતી. અરે મેં કીધું આળસ ખાવી નથી, કપડાં હૂકવી દઉં, વરસાદ ન આવે એ પહેલાં. જેવા હૂકવા એવા વરસાદનું આગમન થઈ ગયું. ને પછી તો જો આ મરસું બા લાવ્યા હતા, એ કે મોડું હોય એની ભેગું તીખું ભેળવી દેજો એમ કહેતા હતા. મેં કીધું કાંઈ વાંધો નહીં, હું હોવ તો તમારી, એટલે એની જેમ મેં શીખી લીધું ને ભેળવી દીધું. પછી લસણ ફોલવાનો વારો આવ્યો. હું કહું લાય હવે બેઠી સૌ તો બે ટોસા લસણને મારી દઉં, એટલે લસણ પણ ખાંડી નાખ્યું. અને નૈતિકના મિસનો ફોન આવ્યો તો એને એકડો કરાવજો. હવે એકડો એ તો ન કરે, મેં કરીને બેગમાં મૂકી દીધો. પછી તો સાંજે પાવભાજી આપણે મંગાવી લીધી હતી, ગેસનો બાટલો ખાલી થઈ ગયો હતો એટલે હવે નૈતિકને ભાવે કે ન ભાવે પણ આપણે ખાઈ લીધી. અને એ પાવને દૂધ ખાય. તમે બધા કેમ ખાવશો એને કોમેન્ટ કરીને કહેજો ને. પછી તો મેં લઈ લીધા વાસણ. અરે વાસણ તો ઉટકવા જ પડે, તૈયાર ખાધું છે એટલે. નેલ પોલિશ કરવા બેઠી, મેં કીધું રવિવારે બહાર લઈ જાય. તો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ.